નમસ્કાર મિત્રો, તારીખ છે નવ નવેમ્બર બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં સારી વેચવાલી વચ્ચે ભાવમાં પચાસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. જીરુમાં હવે પંદર નવેમ્બર બાદ જે રમઝાનની નિકાસની માંગ આવે તો તો બજારમાં સુધારાની ચાલ આવે તેવી સંભાવનાઓ રહેલી છે. ઊંઝામાં જીરુની સતત બીજા દિવસે ચૌદથી લઈને પંદર હજાર બોરી વચ્ચે જીરુની આવકો જોવા મળી છે અને ભાવમાં ચાલીસથી પચાસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને સોમવારે પણ જોવા મળ્યો હતો. જીરું વાયદામાં ભાવ મજબૂત રહ્યા હતા અને એવરેજ જીરું બજારમાં કોઈ મોટી તેજી મંદી નથી, પરંતુ વેચવાલી સારી આવશે તો બજારમાં તેજીની બ્રેક લાગી શકે અને ખેડૂતો પાસે હજી મોટા પ્રમાણમાં સ્ટોક પડ્યો છે અને જો બજારમાં લેવાલીથી બસો રૂપિયા જેવું વધે તેવી સંભાવનાઓ રહેલી છે અને બજારમાં વેચવાલી પણ વધી જાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. બેન્ચમાર્ક જીરુનો જે વાયદો છે બસો પાંચ રૂપિયાથી વધીને વીસ હજાર ત્રણસો ને એંસીની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે અને વાયદા બજારમાં ધીમી ગતિએ સુધારાની ચાલ આવી છે. જો વાયદો વીસ હજાર પાંચસોની સપાટી ક્રોસ કરશે તો વધુ સુધારાની ચાલ જોવા મળી શકે છે. નીચા ભાવથી હવે વીસ હજારની સપાટી મહત્તમ સપોર્ટનું લેવલ છે, જો આ તૂટશે તો વધુ ઘટાડો આવી શકે છે. તો મિત્રો, આ હતી જીરોને લગતા આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દે. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન.